હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. ગરબાડા તાલુકા પંચાયત કચેરી ખાતે ધારાસભ્ય તેમજ પ્રમુખની ઉપસ્થિતિમાં પાંચ ગામોને 7.50 લાખના ખર્ચે નવીન પાણીના ટેન્કરનું વિતરણ કરવામાં આવ્યું. જેસાવાડા, માતવા, પાંદડી, ભીલવા અને ઝરી બુઝુર્ગ ગામ પંચાયતને પાણીના ટેન્કરનું વિતરણ કરાયું. ગરબાડા તાલુકા પંચાયત કચેરી ખાતે ગરબાડાના ધારાસભ્ય મહેન્દ્રભાઈ ભાભોર તેમજ ગરબાડા તાલુકા પંચાયત પ્રમુખ મયુરભાઈ ભાભોરની ઉપસ્થિતિમાં તાલુકા કક્ષાની 20% ગ્રાન્ટમાંથી પાંચ ગ્રામ પંચાયતોને જેસાવાડા, માતવા, પાંદડી, ભીલવા અને ઝરી બુઝુર્ગ ગામ પંચાયતને નવીન પાણીના ટેન્કરનું વિતરણ કરવામાં આવ્યું. ધારાસભ્ય મહેન્દ્રભાઈ ભાભોર તેમજ તાલુકા પંચાયત પ્રમુખ મયુરભાઈ ભાભોર દ્વારા નવીન ટેન્કરોને લીલી ઝંડી આપવામાં આવી. આ પ્રસંગે તાલુકા પંચાયતના કર્મચારીઓ સહિત ગ્રામ પંચાયતના સરપંચો અને આગેવાનો ખાસ ઉપસ્થિત રહ્યા.